અંકલેશ્વર શહેર ભાજપ કાર્યકરો દ્વારા શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે પુષ્પાંજલિ સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. અંકલેશ્વર શહેર ભાજપ કાર્યકરો દ્વારા શ્યામાપ્રસાદ મુખર્જી બલિદાન દિવસ નિમિત્તે પુષ્પાંજલિ સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તેમજ મોદી સુશાસનના 11 વર્ષ પૂર્ણ થતા વયવંદના કાર્ડના રજિસ્ટ્રેશન અભિયાનની શરૂઆત પણ કરવામાં આવી હતી. અંકલેશ્વર શહેરમાં જવાહરબાગ ખાતે ભારતના અગ્રણી રાજકીય નેતા અને આઝાદી પછીના મંત્રીમંડળના સભ્ય અને ભારતીય જનસંઘના સ્થાપક એવા ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના દિવસે પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી હતી. આ ઉપરાંત મોદી સુશાસનના 11 વર્ષ પૂર્ણ થતા વયવંદના કાર્ડના રજિસ્ટ્રેશન અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભાજપ શહેર પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, પાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત, પાલિકા ચેરમેન નિલેશ પટેલ સહિત ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
એકાત્મ માનવવાદના પ્રણેતા અને જનસંઘના સ્થાપક એવા ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીનું આજરોજ બલિદાન દિવસ નિમિત્તે અંકલેશ્વર જવાહરબાગ ખાતે એમની પ્રતિમાને પુષ્પાંજલિ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને સાથે સાથે આજે 11 વર્ષ સુશાસનના મોદી સરકારના જે પૂર્ણ થઈ રહ્યા છે, એના અંતર્ગત વયવંદના કાર્ડની રજિસ્ટ્રેશનનું પણ અભિયાનની પણ શરૂઆત કરવામાં આવી છે, જેની અંદર 70 વર્ષથી ઉપરની વયના જે વરિષ્ઠ નાગરિકો છે એમને જે વિશિષ્ટ એમની માટે જે મેડિકલ કાર્ડ, જેમાં 5 લાખ સુધીની સારવાર ફ્રી કરવામાં આવી છે, એ કાર્ડ બનાવી આપવામાં આવ્યું. આ કાર્યક્રમની અંદર અમારા નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન, નગરપાલિકાના ચેરમેન શ્રી નિલેશભાઈ, મહામંત્રી ધીરેનભાઈ, કેયુરભાઈ, પૂર્વ પ્રમુખ નરેન્દ્રભાઈ, જિલ્લાના કોષાધ્યક્ષ જગદીશભાઈ સાથે અન્ય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. રજિસ્ટ્રેશન અંતર્ગત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પાસે જે લિસ્ટ એમને આપવામાં આવ્યું છે, એ લિસ્ટ પ્રમાણે અમે એ લાભાર્થીઓના ઘરે જઈ એમના કાર્ડ રજીસ્ટ્રેશન કરાવીશું. છતાંય જે લોકો આમાં રજીસ્ટ્રેશન કરાવવા બાકી રહી ગયા હોય અને ઈચ્છતા હોય તો એવા લોકો પોતાના વોર્ડના સભ્યોનો સંપર્ક કરી શકે છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો સંપર્ક કરી શકે છે અથવા નગરપાલિકા પર જઈને પ્રમુખશ્રી અને ચેરમેનશ્રીને જો તેઓ મળશે તો પણ આ કાર્ડ એમને બનાવી આપવામાં આવશે.